શું તમને ખબર છે, ભગવાન કૃષ્ણની દ્વારકા આખી નગરી એક જ રાતમાં સમુદ્રમાં સમાઈ ગઈ હતી? હા, એ જ દિવ્ય દ્વારકા નગરી, સોનેરી મહેલોથી શોભતી, વિશાળ દ્વારોથી ઘેરાયેલી અને સમૃદ્ધ યદુવંશનો કેન્દ્રબિંદુ હતી. સમુદ્રે તેને સંપૂર્ણ ગળી લીધી. પરંતુ કેમ? કહેવામાં આવે છે કે જ્યારે શ્રી કૃષ્ણે પોતાની લીલા ધરતી પર પૂર્ણ કરી, ત્યારે દ્વારકાનો અંત પણ નક્કી થઈ ગયો હતો. મહાભારત પછી યદુવંશમાં ભયંકર ઝઘડો ફાટી નીકળ્યો અને કૃષ્ણ સમજી ગયા કે હવે આ યુગનું અંતિમ પાનું આવી રહ્યું છે. એટલે તેમણે ભક્તોને પહેલેથી જ કહી દીધું હતું કે સમય આવશે અને સમુદ્ર ધીમે ધીમે નગરીને પોતાના ગળામાં સમાવી રહેશે. અને એ જ થયું. થોડા દિવસોમાં સમુદ્રના તરંગો ઉગ્ર બનવા લાગ્યા. દરિયો દ્વારકા નગરીને ચારે બાજુથી ઘેરી ગયો. મંદિરો, મહેલો, રસ્તાઓ, બજારો એક પછી એક પાણીમાં વિલીન થવા લાગ્યા. આજે પણ સમુદ્રની અંદર પ્રાચીન દ્વારકાના અવશેષો મળે છે. સ્તંભો, દિવાલો, રસ્તાઓ, જો કે પુરાવા છે કે એ નગરી માત્ર કથા નથી, વાસ્તવિકતા હતી. પણ સૌથી મોટો પ્રશ્ન આજે પણ એ જ છે, એ દિવસે સમુદ્ર એટલો ક્રોધિત કેમ થયો? શું એ શાપ હતો કે પછી કોઈ પ્રાચીન કુદરતી ઘટના? તમને શું લાગે છે? કમેન્ટમાં જરૂર લખજો અને આવી જ રહસ્યમય કહાનીઓ ગમી હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં.